નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેને લઈને આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને ખાસ કરીને આજની મેચની ચર્ચા કરીશું. આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને લખનૌ વચ્ચેની ધુઆધાર મેચ થશે અને બંને ટીમો એકબીજા સાથે ટકરાશે. ચેન્નઈ મજબૂત છે. ચેન્નઈ બે પાછળની બે મેચો સતત જીતીને આવેલું છે અને જ્યારે સામે પક્ષે જો લખનૌની વાત કરીએ તો બે મેચો હારીને આવેલું છે, એટલે એક નબળી પરિસ્થિતિ લખનૌની કહી શકાય. પરંતુ મેચ આઈપીએલ એક એવી અનપ્રેડિક્ટેબલ ગેમ છે કે ક્યારે પણ કોઈ પણ ટીમ મજબૂત બની શકે છે એ કહી ના શકાય. ગઈકાલની મેચ વાત કરીએ તો પંજાબ, એક ક્ષણે એવું લાગ્યું કે પંજાબ જીતી જીતી જશે મુંબઈ ઇન્ડિયન્સ સામે અને જે રીતે શશાંક અને આશુતોષ જે રીતની બેટિંગ કરતા હતા એને લાગ્યું કે ક્યાંક પંજાબની શક્યતાઓ છે જીતવાની, એન્ડ મોમેન્ટ ઉપર એવું લાગતું હતું, પરંતુ ખેર મુંબઈ જીતી ગયું. મેચો હવે ધીમે ધીમે રોમાંચક બનતી જાય છે અને હવે પોઈન્ટ ટેબલ ઉપર પોતપોતાનો દબદબો દરેક ટીમો બતાવતી જઈ રહી છે. આજ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશુભાઈ મિસ્ત્રી. અશુભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. લખનૌના એકાના સ્ટેડિયમ પર આજે ચેન્નઈ સુપર કિંગ્સ તેની યલો આર્મી સાથે મેદાન પર ઉતરશે. બીજી તરફ પોતાની રિધમ શોધી રહેલ Lucknow Super Giants Chennai Super Kings સામે ટકરાશે. અત્યાર સુધી બંને ટીમો ત્રણ વાર રમી છે, જેમાંથી બંને ટીમો એક એક મેચ જીતી છે, જ્યારે અન્ય એક મેચ પરિણામ વિહીન રહી છે. બંને ટીમો એકબીજા સામે બસો પ્લસનો સ્કોર નોંધાવી ચૂકી છે. આઈપીએલ બે હજાર ચોવીસમાં લખનૌ મજબૂત ટીમો સામે નબળી સાબિત થઈ છે અને રાજસ્થાન, કોલકાતા અને દિલ્હી જેવી ટીમો સામે હારી ચૂકી છે. એટલે ચેન્નઈ સુપર કિંગ્સ કે જે માત્ર દિલ્હી અને હૈદરાબાદ સામે હારી છે અને સીએસકે છમાંથી ચાર મેચો જીતીને પોઈન્ટ ટેબલ પર ત્રીજા ક્રમે છે, જ્યારે લખનૌ પાંચમા ક્રમે છે. ચેન્નઈની ટીમમાં ઈજાને કારણે દીપક ચહરનો સમાવેશ ન થઈ શકે તોય ચેન્નઈ પાસે ઋતુરાજ, રચિન, રહાને, શિવમ, મિચલ અને ધોની મજબૂત છે. લખનૌના ડીકોક અને કેપ્ટન રાહુલ ફોર્મમાં નથી, એટલે બધો ભાર પૂરન પર આવી જાય છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પણ ચેન્નઈનો હાથ ઉપર જણાય છે. બંને ટીમો મજબૂત છે અને મેચ રોમાંચક બની શકે છે. Bureau report, sport desk, Ahmedabad.
હર્ષુભાઈ, ચર્ચાની શરૂઆત કરીએ. મેચો હવે રોમાંચક બનતી જઈ રહી છે અને ગઈકાલની જ ક્યાંક મેચ એવી હતી કે એક પોઈન્ટ ઉપર એવું લાગ્યું કે પંજાબ જીતી જશે, પંજાબ ક્યાંક મજબૂત સ્થિતિની અંદર. આપણે ચર્ચા એ પણ કરી હતી કે શશાંક અને આશુતોષ આ બંને પ્લેયર એવા છે કે મેચની આખી પરિસ્થિતિ, આખું ટેબલ બદલી કાઢે એટલી ક્ષમતા ધરાવે છે અને ક્યાંક એવું લાગ્યું હતું જે રીતે એકાએક શરૂઆતમાં વિકેટો પડીને એના પછી શશાંક અને આશુતોષે જે પારી સંભાળી. આગળની મેચો ટુ હંડ્રેડ પ્લસના સ્કોરો ખડકાયા, અપસેટ સર્જાયો એક ગુજરાત ટાઇટન્સમાં કે અંડર નેવુંની અંદર ટીમ સમેટાઈ ગઈ. મેચ હવે રોમાંચક મોડ ઉપર આવી હોય તમામ ટીમોની એવું લાગી રહ્યું છે. જ્યારે આજની મેચની વાત કરીશું, એક બાજુ યલો આર્મી છે, બીજી બાજુ એક એવી ટીમ છે કે જે બે મેચો હારીને આવી છે. આ પરિસ્થિતિમાં આજની મેચ કેટલો રોમાંચ આપશે?
તમે બહુ સાચી વાત કરી, કારણ કે આઈપીએલનો પ્રથમ તબક્કો હવે લગભગ પૂરો થવા આવ્યો. બધા પોતપોતાની સાતમી મેચ રમશે અને ટૂંક સમયમાં આપણે સાત મેચો પતશે અને બીજી સાત મેચોનો બીજો તબક્કો શરૂ થશે. અત્યાર સુધીની વાત કરીએ તો રેકોર્ડ્સ બન્યા છે, બસો એંસી પ્લસનો સ્કોર બન્યો છે, ત્યાર પછી બસો સિત્યોતેરનો સ્કોર બન્યો, ત્યાર પછી એને ચેઝ કરનાર ટીમો બસો અઢીસોનો સ્કોર કરતી થઈ ગઈ, બસો ત્રેવીસ ચોવીસનો સ્કોર ચેઝ કરીને ટીમ જીતી પણ ગઈ. સૌથી ઓછો સ્કોર ગુજરાત ટાઇટન્સનો આપણને જોવા મળ્યો કે જે ઐતિહાસિક બાબત ગણી શકાય. તો આમ જોવા જઈએ તો તમામે તમામ પ્રકારના વિક્રમો આપણને જોવા મળ્યા અને એટલે એમ કહી શકાય કે હા, જ્યારે તમારી પાસે સેન્ચુરીઝ પણ જોવા મળે, જ્યારે તમને સારી બોલિંગ પણ જોવા મળે, જ્યારે ગુજરાતની ટીમ આઉટ થઈ ગઈ ત્યારે there was a good bowling. તો આ પરિસ્થિતિઓમાં એક દરેકે દરેક એના ઇન્ગ્રેડિયન્ટ તમને અત્યાર સુધીની મેચોમાં, અત્યાર સુધીની આઈપીએલમાં જોવા મળ્યા છે. તમે વિચારો કે સૌથી વધારે સિક્સરો આ વખતે વાગી છે, સૌથી વધુ સ્કોર આ વખતે બન્યો છે. આ પરિસ્થિતિની અંદર ટોટલી બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ બની ગઈ છે આઈપીએલ બે હજાર ચોવીસ. એટલે આજની મેચની તમે જો વાત કરતા હો તો પહેલી વસ્તુ તો લખનૌની ટીમ આઈપીએલમાં આવે હજુ તો ત્રણ વર્ષ થયા, એટલે ત્રણ મેચો ઇન ઇન શોર્ટ રમાઈ છે બંને ટીમો વચ્ચે. એમાં બંને ટીમો એક એક મેચ જીતી છે, એક પરિણામ વિહીન રહી છે મેચ. તો અહીં આગળ જોવા જાવ તો બંને ટીમોના ખેલાડીઓ પણ આપણી પાસે સારા છે, પણ કારણ કે ચેન્નઈ સુપર કિંગ્સનો જે બેઝ છે, ચેન્નઈ સુપર કિંગ્સની વર્ષોથી એક પરંપરા ચાલી આવે છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં આ ટીમને આપણે ફાઇનલ ફોરમાં તો લઈ આવવી, અને એ પ્રકારના પ્રયત્નો પણ થાય છે. એ લોકોની ટીમ મજબૂત છે, ટીમ સ્ટેડી છે, ઘણા બધા લાંબા સમય સુધી ખેલાડીઓ રમે છે, સિનિયર ખેલાડીઓને પૂરતું રિસ્પેક્ટ આપવામાં આવે છે આ ટીમમાં. ઓલ સેડ એન્ડ ડન, એની અંદર યુવા ખેલાડીઓ પણ છે કે જેઓ શાનદાર પ્રદર્શન કરે, શિવમ દુબે છે. અહીંયા આ બાજુ તમે જુઓ તો ખેલાડીઓમાં કમી નથી. De Kock one of the finest batsman, જબરજસ્ત એકદમ વિસ્ફોટક બેટ્સમેન છે, પણ ચાલતો નથી. કેએલ રાહુલ કે જેની પાસે અનુભવ છે, એણે ઇન્ડિયા ટીમને લીડ કરી છે અને એટલો જબરજસ્ત અનુભવ છે, એક સારામાં સારો બેટર છે, but is not able to score. તો અહીંયા જ્યારે તમારા શરૂઆતના બેટર્સ જે સ્કોર કરી શકતા નથી, પાવર પ્લેની અંદર આ ટીમનો સ્કોર તદ્દન ઓછો છે. જ્યારે સામેની ટીમ જુઓ તો તમે અલગ જ પ્રકારનું તમને એ જોવા મળે. એટલે તમે પાવર પ્લેમાં જ્યારે રન બનાવી શકતા નથી, એડવાન્ટેજ લઈ શકતા નથી, એટલે પાછળના ખેલાડીઓ પર સ્વાભાવિક દબાણ આવે અને રન ના બને અને that is what is happening. જે મેચો જીત્યા છે એમાં જીત્યા બરાબર છે, પણ જે હાર્યા છે એમાં એ જ પરિસ્થિતિ ઊભી થઈ. બીજું કે છ વખત આ ટીમ છ મેચો રમી છે, એમાં મોટાભાગે એમને પહેલાં બેટિંગ કરવાની જ આવી છે, એટલે પહેલાં ચેસ કરવાનું શું હોય એ હજુ સુધી લખનૌની ટીમને ખબર નથી. એટલે આ પણ એક પરિસ્થિતિ છે કે આ પરિસ્થિતિમાં લખનૌની ટીમ કઈ રીતે રિએક્ટ કરે છે હજુ સુધી જાણવા મળ્યું નથી. નોટ એવું નથી કે ચેન્નઈની ટીમ પણ હારી નથી, ચેન્નઈની ટીમ બે મેચો હારી છે, દિલ્હી સામે હારી અને હૈદરાબાદ સામે હારી છે, પણ after that they came back flying colours અને બંને મેચો ત્યાર પછી નીચે હતા. જ્યારે લખનઉ નો ડાઉટ એમને પણ ગુજરાતને બેંગ્લોર ને પંજાબ ત્રણ જીત મેળવી, પણ દિલ્હી અને કેકેઆર સામે હારવાનો વારો. હવે સવાલ એ છે, આ જે ટીમ છે એ ટીમ હવે મજબૂત ટીમો સામે ટકરાઈ રહી છે. અત્યાર સુધી જે ટીમો હતી એ ટીમો કરતાં મજબૂત ટીમ, તમે દિલ્હીની ટીમ ગણો કે બેંગ્લોરની ટીમ ગણો, એની સામે જીતવું ને પોઈન્ટ કોન્સોલિડેટ કરવા એના કરતાં ચેન્નઈ સુપર કિંગ્સ જેવી ટીમ સામે રમીને પોઈન્ટ કોન્સોલિડેટ કરવા કેટલા મુશ્કેલ છે આજે ખબર પડશે. એટલે પહેલી વસ્તુ કે સૌથી મહત્ત્વની મેચ છે લખનઉ માટે, they have to win this match આ ટુર્નામેન્ટમાં રહેવા માટે, કારણ કે અડધી સાત મેચો લગભગ પૂરી થશે તે વખતે તમારી પાસે કંઈક એવા પોઈન્ટ્સ હોવા જોઈએ કે જે તમે ગૌરવથી કહી શકો કે હા, અમે અહીંયા છીએ. તો આજે લખનઉ માટે do or ડાયની મેચ છે. ચેન્નઈ સુપર કિંગ એની લયમાં છે, એટલે એમાં ત્યાં આગળ do or die જેવી કોઈ સ્થિતિ નથી. They are playing as as they decide. એટલે રોમાંચક મેચ તો થશે, કારણ કે ફાઇટ બેક કરવી પડશે લખનઉને. આજે કઈ પરિસ્થિતિમાં ફાઇટ બેક કરે છે, પહેલાં ચેન્નઈ બેટિંગ કરીને મોટો સ્કોર મૂકે છે એને ચેસ કરે છે, અથવા તો પોતે પહેલાં બેટિંગ કરીને કરે, એ જોવાનું રહેશે. પણ મેચ આજની રોમાંચક અને બંને ટીમો સારી છે. Let let us not forget that. હું લખનઉ સુપર કિંગની ટીમ ખરાબ છે એમ કહેતો જ નથી. It it has got a good good bowler, good batters, બધું જ છે, ક્લિક થતા નથી, that is another story. જી
બિલકુલ, જ્યારે પ્લેયર ક્લિક ના થાય, આપે વાત કરી કે બેટર્સ છે લખનઉ પાસે ઘણા સારા એવા, ડિકોક છે, રાહુલ છે, હુડ્ડા છે, સારી શરૂઆત નથી આપી શકતા, ક્યાંક ક્લિક નથી થઈ રહ્યા, એના કારણે કે અન્ય પ્લેયર ઉપર જે એક વધારાનું ભારણ હોઈ શકે એવું કહી શકીએ કે આ કે સ્ટોઇનિસ છે, પૂરણ પર ક્યાંક વધારાનું એક પ્રેશર છે ટીમને સારી ઓપનિંગ આપવાનું, સારા રન બનાવવાનું, એવું કહી શકાય.
નહીં, બિલકુલ કહી શકાય, કારણ કે તમારી ટીમ જો આગળ રમાડવી હોય, if if you are not power પ્લેમાં તમે માત્ર પચીસ રન બનાવો કે એ પ્રકારની શરૂઆત હોય કે તમે એટલું સારું પ્રદર્શન ના કરી શકો કે જે ના. હવે થાય છે શું, શરૂઆતની પહેલી પાવર પ્લેમાં બે ત્રણ વિકેટો પડી જાય છે એટલે આ ટીમ દબાણમાં આવી દબાણમાં આવી જાય ત્યાર પછી સ્ટોઇનિસ આવે છે. Stoinis is not consistent. એની કોઈ એવું નથી આપણને જોવા મળ્યું કે સ્ટોઇનિસ આવીને કોઈ ટીમને જીતાડી હોય કે એના સો રન માર્યા હોય. પૂરણ એક કન્સિસ્ટન્ટ ખેલાડી છે, એટલે પૂરણ ઉપર દરેકે દરેક મેચમાં ભાર આવે છે અને તમે જોયું હશે કે દરેક મેચમાં એનું પરફોર્મન્સ સારું હોય છે, is in good form. હવે ત્યાર પછીના જે પ્લેયર્સ છે એ પ્લેયર્સની ઉપર પણ એ દબાણ તમને જોવા મળે છે. ધારો કે બદોની છે, કૃણાલ છે, બિશ્નોઈ, યશ ઠાકુર, પછી તો બોલર્સ શરૂ થઈ જાય. તો અહીંયા આગળ જો શરૂઆત સારી થાય નહીં, પહેલાં ચાર બેટર્સ રન્સ બનાવે નહીં, તો સ્વાભાવિક છે કે જે ખેલાડી ફોર્મમાં હોય એની ઉપર દબાણ આવે કે ભાઈ તું તું તો ફોર્મમાં છે, તું ટીમને દોઢસો રન કરી આપ, એ શક્ય બનતું નથી અને એમાં તમારે હારનો સામનો કરવો પડે. એટલે જો લખનઉ સુપર જાયન્ટ્સને જીતવું હશે તો આજે કોઈ પણ હિસાબે શરૂઆતની છ ઓવર્સની અંદર શાનદાર પ્રદર્શન કરીને એક મોટો સ્કોર મૂકવો પડશે. અને it's it's not that કે આ લોકો મૂકી શકે એમ નથી, they are capable. એમાં એમાં એમની ક્ષમતા વિશે મને કોઈ એ નથી. ઓનલી the thing, આજે રમવા જોઈએ, કારણ કે આજે do or ડાયની મેચ છે. If you are not winning today તો પોઈન્ટ ટેબલ ઉપર તમને ઘણું નુકસાન થઈ શકે છે. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો લખનઉ સુપર કિંગ્સને જે શરૂઆતમાં સારી શરૂઆત નથી મળતી એના માટે, અચ્છા, એનાથી ઇફેક્ટ શું થાય છે? પૂરણ રમે છે, રન બનાવે છે, પણ પેસ જે છે એ પેસ રનની ઓછી થઈ જાય છે. તમારે સ્કોર બનાવવાનો હોય, બસો રનનો એમ લઈને ચાલતા હો, શરૂઆતની વિકેટ પડી જાય એટલે બસોનો સ્કોર સીધો એકસો સાહીઠ ઉપર આવીને અટકી જાય કે આટલા જ થશે ભાઈ. તો આ એક બહુ મોટો ફટકો છે. હું માનું છું કે આમાં કરેક્શન કરવા માટે એક જ વસ્તુ શક્ય છે અને એ છે ડીકોક અને રાહુલની બેટિંગ. આ બે સિવાય મને કોઈ બીજો રસ્તો દેખાતો નથી. જી.
બિલકુલ. સામે પક્ષે ચેન્નઈની જ્યારે વાત આવે એટલે આપે કીધું કે ટીમ ઓલરેડી લયમાં છે, એક ફોર્મની અંદર ટીમ જોવા મળી રહી છે, પરંતુ એક બેટિંગ લાઇનઅપની જ્યારે વાત કરીએ તો બેટિંગ લાઇનઅપને જોતા ટીમ કેટલી સમતોલ જોવા મળી રહી છે અને ખાસ કરીને પાછળની જે બે મેચો જીતી છે, જે રીતે એમએસ ધોની છેલ્લે છેલ્લે આવીને છક્કા મારી છે, છસોની સ્ટ્રાઇક રેટથી છક્કા મારી છે, એટલે પરિસ્થિતિ આખી ચેન્નઈ બદલી નાખતી હોય છે. તો બેટિંગ લાઇનઅપમાં ઓવરઓલ કેટલી સમતોલ ટીમ દેખાઈ રહી છે?
સી, પહેલી વસ્તુ તો આ જે ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ છે એ પાંચ વારની ચેમ્પિયન ટીમ છે, આપણે જાણીએ છીએ. દસ વાર આ ટીમ ફાઇનલમાં રમી છે, બાકીના વખત રનર્સઅપ રહી છે.
જેટલી સિઝન્સ રમી છે એ સિઝનમાં એ ટોપ ફોરમાં આવી છે. તો આ ટીમ એ મહેન્દ્રસિંહ ધોનીની બનાવેલી ટીમ છે અને એની લય પણ એ જ પ્રમાણે એકદમ સમતોલ રહે છે. આપણે જાણીએ છીએ કે ગુજરાત ટાઇટન્સ એવી જબરજસ્ત અને ધરખમ ટીમ ગયા વખતની, એને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આ ટીમે હાર આપી હતી. તો હજુ પણ આટલા સિનિયર ખેલાડીઓ, આ ટીમ એવી છે કે જેમાં સિનિયર ખેલાડીઓ પણ છે, તે છતાં પણ આનું જે પરફોર્મન્સ છે પરફોર્મન્સમાં કોઈ કમી જોવા મળતી નથી. આ વખતે એક બહુ સરસ એ લોકોએ કર્યું કે મહેન્દ્રસિંહ ધોનીએ પોતાના સુકાન જે મીન્સ કે ટીમનું સુકાન જે છે એક યુવા ખેલાડીને આપી દીધું કે નાવ you handle it. અને એ આપણને જોવા મળે કે યુવા ખેલાડી પણ કેટલો જબરજસ્ત મોહરીને રમી શકે છે એ ખાસ જોવા છે. એક બહુ સરસ રિમાર્ક યાદ કરી લો, જ્યારે ઋતુરાજ ગાયકવાડને પૂછવામાં આવ્યું તમે જીત્યા ત્યારે, અને તે વખતે એમણે એક જવાબ આપ્યો કે મારા ખેલાડીઓ તો સારું રમે છે, પણ મારો યુવા વિકેટ કીપર જે છે એ જબરજસ્ત રમે છે અને અમને ટીમને જીતાડે છે. તમે વિચાર કરો, બેતાલીસ વર્ષના ખેલાડીને એક યુવા વિકેટકીપર તરીકે એમનો જ કેપ્ટન કહે છે. So this is what is the respect. આ રિસ્પેક્ટ છે અને સાથે સાથે આખી ટીમ પરફોર્મ કરે છે. રચિન રવિન્દ્ર તમે જુઓ, બહુ જ સરસ ખેલાડી છે, પણ અત્યારે ચાલતો નથી. બટ એમાં એવું નથી કે ચલો બદલી કાઢો, આમ કરી નાખો. Okay, you play your own game, no problem. Ruturaj Gaikwad ચાલતો નહોતો, suddenly he came in form અને એક જબરજસ્ત એક લયમાં આવી ગયો અને બહુ સારું રમતો થયો. ત્યાર પછી તમારી પાસે રાણે છે. ઓફકોર્સ રાણેનો જે રોલ છે એ રોલ એવો જ છે કે ભાઈ તું ત્રીજા કે બીજા કે જે કોઈ સ્થાને કે એ ઓપનિંગ પણ કર્યું એ સ્થાને જા, બે ચાર છગ્ગા માર, જે કંઈ રન રેટ તારો એ કરવો એ કર અને પાછો આવો. એટલે એમનું એમનું જે જેવાય કહેવાય કે એનું સર્કલ બહુ મોટું નથી. ત્યાર પછી તમારી પાસે શિવમ દુબે છે. નાવ the Shivam Dube એક એવો જબરજસ્ત ખતરનાક અને તોફાની ખેલાડી છે કે ગઈ આઈપીએલથી એ શાનદાર ફોર્મમાં છે. એ છગ્ગા જોરદાર મારે છે, ચોગ્ગા જોરદાર મારે છે, એને પાવર હીટર તરીકે ટીમ ઉતારે છે અને એ પાવર હીટર તરીકે એનું કામ પણ થાય છે અને એ રમે છે પણ ખરો. ત્યાર પછી મિચલ છે, રવિન્દ્ર જાડેજા છે. તો એમ જોવા જાવ તો તમને છેક મહેન્દ્રસિંહ ધોની સુધી બેટ્સમેનોની લાઈન જોવા મળે છે. એટલા માટે જ્યારે તમારી પાસે સાત કે આઠ ખેલાડી બેટ્સમેન હોય તે વખતે એક કે બે ખેલાડી ના ચાલતા હોય તો એ ચાલી જાય, કારણ કે બાકીની ટીમ એને કોમ્પેન્સેટ કરી લે છે, આખી ટીમના સદસ્ય એને કોમ્પેન્સેટ કરે છે. એટલે એક સમતોલ ટીમ છે. યા એ કહેવાય. Even bowling lineup bowling lineup તમે જુઓ, દીપક ચહર નથી રમતો છતાં પણ the bowling attack is not coming down. Pathirana bowling કરે છે, મુસ્તફિઝુર સરસ બોલિંગ કરે છે. તો ઓવરઓલ તમે જોવા જાઓ તો યસ, આ ટીમ લયમાં છે. લયમાં એટલા માટે છે, શરૂઆતના બે ખેલાડી ફેલ ગયા તો બાકીના ચાર રમીને જીતાડે છે. બોલર અરે બેટર્સ ફેલ ગયા તો બોલર્સ ઓછો સ્કોર હોય તો પણ જીતાડે છે.
એક ઋતુરાજ ગાયકવાડ જેવો યુવા કેપ્ટન છે, તો પાછળ મહેન્દ્રસિંહ ધોની જેવો તમારો મેન્ટર છે. તો આ all said and done, ultimately A cricket ઉપર, અને ઘણાને એવો ડાઉટ હતો કે હવે આ મેન ધોની તો મેન્ટર તરીકે જ રહી જશે એમ, પણ એને જે ત્રણ છગ્ગા માર્યા હાર્દિક પંડ્યાની બોલિંગમાં, ફરી પાછું એમ લાગ્યું કે ભાઈ, વર્લ્ડ કપમાં તો ધોનીને લઈને જવું જોઈએ એવું વાતાવરણ બની ગયું. તો કહેવાનું તાત્પર્ય છે કે યસ, this team is સમતોલ, એક બેલેન્સ ટીમ જેને કહી શકાય. બોલિંગ છે, બેટિંગ છે, ઓલરાઉન્ડર છે, યંગ છે, સિનિયર્સ છે, તો એવરીથિંગ પેક ટુગેધર આ ટીમ એક જબરજસ્ત ટીમ તરીકે અત્યારે પ્રસ્થાપિત થયેલી છે.
બિલકુલ, પણ ચેન્નઈની અંદર ક્યાંક કોઈ પરિવર્તન આવે એવી શક્યતા શું આપને લાગી રહી છે? કારણ કે ડેરિલ મિચલના સ્થાને મોઇન અલીને ટીમમાં ઉતારી શકાય એવા ફેરફારોની સંભાવના જોવા મળી રહી છે. તો આ ફેરફાર કેવો કેવી અસર ગેમ ઉપર આપશે અને જરૂરી છે આ ફેરફારની ક્યાં?
નહીં, પહેલાં જ્યારે એક મેચમાં જ્યારે મોઇન રમતો હતા ત્યારે he has taken two wickets અને બહુ સરસ રીતે એણે હેન્ડલ કરી હતી આખી મેચને. તો ડેરિલ મિચેલ પાસે અત્યારે ખાલી ફક્ત તમને વધારે પડતી બેટિંગની જ અપેક્ષા હોય છે. એ બેટિંગની અપેક્ષા જે પ્રમાણે એની પાસે રાખીએ છીએ એટલા રન્સ એણે બનાવ્યા નથી. તો એક તમને એક વધારાનો બેટ્સમેન મળે છે, એની સાથે એક તમને વિકેટો લઈ આપે એવું બોલર પણ મળે છે. તો એ આ ચેન્જ કરી શકે, કારણ કે એના ઓપનિંગ જે ફાસ્ટ બોલર છે દીપક ચહર, એ આજે રમવાના નથી, એટલે એ પણ એક પરિસ્થિતિ છે. એટલે વધારાનો બોલર એમને આમે જોઈશે. તો હું માનું છું કે એને તમે લઈ શકો. શાર્દુલ ઠાકુર છે, તુષાર છે, પથિરાના છે, મુસ્તફિઝુર છે, તો આ ખેલાડીઓ રહ્યા અને ઉપર મિચલની જગ્યાએ જો તમારી પાસે મોઇન આવે છે તો તમને એક એડિશનલ એડવાન્ટેજ મળે છે એક બોલરનો. તો હું માનું છું કે હા, ચાન્સ છે ખરા, એમાં કોઈ બેમત નથી, કારણ કે લખનૌની જે પીચ છે એ પીચ ફાસ્ટ છે, ફાસ્ટ બોલરોને પણ યારી આપે છે અને બોલ બેટ ઉપર સારા આવે છે, means you can always have good runs over here. એટલે આજે એ બધી પરિસ્થિતિઓને જોઈએ તો એક આ સ્લો બોલર તરીકે ટીમમાં સ્થાન મળે એને તો I think it will be advantages. આ થઈ શકે છે આ ફેરફાર.
બિલકુલ, હવે વાત કરી દીપક ચહર, દીપક ચહરની ખોટ ક્યાંક પડી શકે એવી સંભાવના, સાથે જાડેજા પણ છે, રિઝવી છે, મુસ્તફિઝુર છે, શાર્દુલ છે, તુષાર દેશપાંડે છે. કેવી બોલિંગ લાઇનઅપ ચેન્નઈ માટે ખાસ જોવા જઈએ તો?
વેલ, બોલિંગ is good, પણ આમાં શું થાય છે કે તમારા સ્ટાર બોલર જે હોય, સડનલી તમારો પથીરાના સ્ટાર બોલર બની ગયો, એને સેકન્ડ મલિંગા તરીકે આ લોકો એસ્ટાબ્લિશ કરી દીધો. ગઈ મેચમાં જેણે બોલિંગ કરી છે, જે ઝડપે બોલિંગ કરી છે, જે યોર્કર નાખ્યા છે, જે વિકેટો લીધી છે, એ ટેકન ફોર વિકેટ્સ અને આખો તહેલકો મચાવી દીધો છે. એટલે આ એક બોલિંગના બોલરના આવ્યા પછી દીપક ચહરની બોલિંગ અથવા તો એનું એનું જે એનો એ વધારે પડતું અસર કરતું નથી એની એબસન્સ. એટલે અહીંયા આગળ તમારી પાસે શાર્દુલ ઠાકુર છે, તમારી પાસે મુસ્તફિઝુર છે, તમારી પાસે તુષાર દેશપાંડે છે, તો ત્રણ પેસ બોલર તમારી પાસે છે. અને ત્યાર પછી તમારી પાસે એનો રિઝવી છે અને તમારી પાસે રવિન્દ્ર જાડેજા છે, એટલે સ્પિન એટેક પણ તમારો સારો છે. આ પરિસ્થિતિની અંદર જોઈએ તો એક બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ લયબદ્ધ લાગે છે. સામેના છેડે છે મયંક યાદવ, જો આજે રમે તો એનો એની ટીમને થોડી બેલેન્સ બનાવી શકશે, અધરવાઇઝ ત્યાં આગળ બોલર્સની થોડી કમી જોવા મળે છે. પણ યસ, ચેન્નઈ સુપર કિંગ્સની જો વાત કરો તો ડેફિનેટલી એનો બોલિંગ એટેક ખૂબ સારો છે અને પ્રિસાઇઝ છે. આજે રવિન્દ્ર જાડેજા જેવો માણસ છે, એને કહેવાની જરૂર ના કે અત્યારે આ પરિસ્થિતિમાં તારે શું કરવાનું છે, but he gets the wicket for you, એ અગત્યનો છે અને એ જાણે છે. એટલે બોલિંગ એટેક પણ અહીંયા જબરજસ્ત છે. જી.
બિલકુલ. સામે પક્ષે જ્યારે લખનૌની વાત કરીએ તો લખનૌમાં કોઈ ફેરફારની શક્યતાઓ આપ જોઈ રહ્યા છો?
સી, લખનૌમાં ફેરફાર ક્યારે કરાય કે જ્યારે એકાદ બે ખેલાડી ના રમતા હોય તો. ઓવરઓલ પરફોર્મન્સમાં દસે દસ ખેલાડીઓનું, અગિયાર અગિયાર ખેલાડીનું પરફોર્મન્સ ઉડીને આંખે વળગે એવું નથી, એટલે તમારી આખી ટીમ તો તમે ચેન્જ કરી ના શકો. એટલે તમારે, હું નથી માનતો કે ત્યાં કોઈ ફેરફારની શક્યતા. એટલું છે કે જો મયંક યાદવ પાછા ટીમમાં ફરે છે તો that will be the added advantage. એ નો ઇન્જરીને કારણે બહાર છે, એટલે if he comes back તો એને તમને યાદ હશે કે આ ખેલાડીએ કેટલી જબરજસ્ત અને ફાસ્ટ બોલિંગ કરીને સતત બંને મેચોમાં ત્રણ ત્રણ વિકેટો લઈને તરખાટ મચાવ્યો હતો. એટલે આ એક બોલર છે. અને આમાં એવું છે કે મયંક યાદવ મયંક જો ટીમમાં આવે, મયંક યાદવ જો ટીમમાં આવે છે તો it it's it's a ચાર ઓવર જે એની છે એ ચાર ઓવર્સમાં વિકેટ જવાની શક્યતાઓ વધી જાય છે. તો અહીંયા આગળ એ એક જ ફેરફાર છે કે જે હું જોઉં છું. બાકી તમારી પાસે હર્ષદ ખાન છે, મોહસિન છે, જોસેફ છે અને સૌથી મહત્ત્વના બે બોલર્સ છે તમારા કૃણાલ અને બિશ્નોય. Now these two are not being handled properly. અત્યાર સુધી એ લોકો વિકેટ પણ એટલી બધી નથી લઈ શક્યા અને સાથે રન પણ ઘણા બધા આપ્યા છે. So they are to be polished bit કે ભાઈ તમારે આ પરિસ્થિતિમાં કઈ રીતે તમે એ સંભાળશો, કારણ કે તમે એટલા બધા પ્રિડિક્ટેબલ થઈ ગયા છો કે તમને રમવો એ દરેક દરેક તમને રમવા એ દરેકે દરેક બેટ બેટર્સ છગ્ગા ચોગ્ગાનો બોલર આવે એવું માને છે. તો આ ક્યાંક, અને they are good bowlers, Krunal અને બિશ્નોઈ બંને સારા બોલર્સ છે, બંને રમી ચૂક્યા છે. તો ક્યાંક હું માનું છું કે અહીંયા થોડીક ટાઇટનિંગ કરવાની જરૂર છે, અધરવાઇઝ આ બંને બોલરો જો ધોવાશે તો સામે ઘણા બધા રન જશે. એટલે એમની બોલિંગ સારી પડવી જરૂર, ખાસ કરીને બિશ્નોઈ, કે કારણ કે બિશ્નોઈ ઇન્ડિયામાં પણ શાનદાર પ્રદર્શન કરી ચૂક્યા છે. હવે એની બોલિંગની ખરી જરૂર છે ટીમને.
બિલકુલ, પણ લખનૌની જ્યારે વાત થાય એટલે ડીકોક, રાહુલ, હુડ્ડા, સ્ટોઇનિસ, પૂરન, બદોની, કૃણાલ જેવા બેટર્સ પણ છે, પરંતુ બેટર્સ ક્લિક નથી કરતા. જો આજે ક્લિક થઈ જાય તો કેટલા જબર સ્ટ્રોંગ બેટર આ કહી શકીએ આપણે?
નહીં, આ ખેલાડીઓ તો સેન્ચુરી ખેલાડીઓ છે, એમાં કોઈ સવાલ નથી. અને બીજું એક મેં તમને કહ્યું ને, એક એક જીત્યા છે ને એક હાર્યા છે, તો બંને ટીમો એકબીજા સામે બસો રન મારી ચૂકી છે, એટલે એવો તો કોઈ સવાલ જ નથી કે આ નથી રમી શકતા. આજે ચાલતા નથી અથવા તો આજે ચાલવા જોઈએ એની ઉપર જ આખી વાત નિર્ભર છે. અધરવાઇઝ એમના પોટેન્શિયલ વિશે કે એમની રમવાની શૈલી વિશે absolutely no doubt. Even Rahul is most dangerous batsman, એવું કંઈ એ નથી. તમારી પાસે ડિકોક છે, મોસ્ટ ડેન્જરસ, રાઇટી લેફ્ટીનું કોમ્બિનેશન જો જામે તો જબરજસ્ત એ કરી શકે છે. તો આ એક બહુ મહત્ત્વની વાત બની જશે.
બિલકુલ. છેલ્લો પ્રશ્ન છે, પોઈન્ટ ટેબલ ઉપર જો નજર કરીએ તો બંને ટીમો સાથે અન્ય ટીમોનું પણ શું પરિસ્થિતિ પોઈન્ટ ટેબલ ઉપર બની રહી છે?
પહેલી વસ્તુ, Rajasthan right on the top છે, આપ જોઈ શકીએ છીએ આપણે આપણા ટેલિવિઝન સેટ ઉપર બાર પોઈન્ટ સાથે. કલકત્તા આઠ પોઈન્ટ સાથે બીજા ક્રમે, ચેન્નઈ ત્રીજા ક્રમે. અને ખાસ કરીને જોવાનું વાત એ છે કે પાંચ જે ટીમો છે એ પાંચ છ ટીમો લખનઉ સુધી એ પોઝિટિવ નેટ રન રેટવાળી ટીમો છે. છ આઠ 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 પોઈન્ટ છે, એટલે આઠ આઠની ત્રણ છે, એ પણ નેટ રન રેટના આધારે જ ઉપર નીચે થયેલી છે. એના પછીની જે માઇનસ રન રેટ સાથે જે ટીમો છે એ ટીમોએ જોર લગાવવું પડશે અને એમણે જીતની સાથે સાથે સૌથી મહત્ત્વની વાત એ છે કે એમનો નેટ રન રેટ પણ સુધારવો પડશે. એનો અર્થ એ થયો કે you need to get the victory with a bigger margin. એ મોટા માર્જિનથી એ લેવું પડશે તો એ ટીમો આગળ ઉપર આવી જશે, જેમાં સારી સારી ટીમો અને મુંબઈની ટીમ પણ એમાં આવે છે. તો એ ખાસ કરીને આપણે વાત કરીએ તો એમના માટે આ તકલીફ છે. બાકી હું માનું છું કે કોઈ પોઈન્ટ ટેબલ ઉપર અત્યારના જે શરૂઆત ટોચની બે ટીમો છે તો અત્યારે જબરજસ્ત છે. આજે જોઈએ કે દસ પોઈન્ટ થઈને ચેન્નઈ સુપર કિંગ્સ બીજા ક્રમે આવે છે કે પછી લખનઉ સુપર કિંગ જીતીને આગળ આવે છે.
બિલકુલ. દર્શક મિત્રો, જે રીતેની પરિસ્થિતિ છે, બંને ટીમો મજબૂત છે, ખેલાડીઓનું પોટેન્શિયલ પણ એ જ રીતેનું છે અને જે રીતે લખનૌના ખેલાડીઓ છે, ભલે ક્લિક નથી થઈ રહ્યા, પરંતુ પોટેન્શિયલની વાત કરી અશોકભાઈએ કે શૈલીની વાત કરી, એ જબરદસ્ત છે અને બેટર્સ જોરદાર છે. બસ વસ્તુ એ છે કે આજે એ બેટર્સ ચાલવા જોઈએ અને ચેન્નઈ જે રીતે લયમાં છે, જે રીતે સમતોલ બેટિંગ લાઇનઅપ છે, આ પરિસ્થિતિમાં આજે કઈ ટીમ બાજી મારી જાય છે એ જોવાનું રહેશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલે સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.